આગળ વાત કરીએ Amreli ના Bagsara માં રોડના ખાતમુહૂર્તની અંદર સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. ધારાસભ્ય કાકડિયાની સામે મહિલાઓએ વિરોધ વ્યક્ત કર્યો. ધારાસભ્યને વિકાસ કામોના ખાતમુહૂર્ત કરતા મહિલાઓએ અટકાવ્યા અને હોબાળો મચાવ્યો. મહિલાઓએ પ્રથમ નીલકંઠ નગરની શેરીનો રોડ બનાવવાની માંગ કરી. મહિલાઓએ ધારાસભ્યનો ઘેરાવ કરી અન્ય કામનું ખાતમુહૂર્ત અટકાવ્યું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ કુમાર ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, જે રીતે ધારાસભ્યને અટકાવવામાં આવ્યા, શું માંગ હતી મહિલાઓની?
બિલકુલ, Bagsara ની જે નીલકંઠ નગર સોસાયટી છે ત્યાં શેરીનો પ્રથમ રોડ બનાવવાની મહિલાઓની જે માંગ હતી અને અગાઉ પણ ધારાસભ્ય જેવી કાકડિયાને રજૂઆતો કરી હતી, ત્યારે જેવી કાકડિયા દ્વારા સ્થાનિકોને રોડ બનાવવા આપવાની ખાતરી આપી હતી. ત્યારે અન્ય રોડનું ખાતમુહૂર્ત કરવા ધારાસભ્ય જે ધારી બગસરા ખાંભાના જેવી કાકડિયા છે તેઓ આજે ખાતમુહૂર્ત પ્રસંગે ગયા હતા અને તે દરમિયાન મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે એક જ માંગ હતી કે નીલકંઠ નગર શેરીનો પ્રથમ રોડ બનાવવામાં આવે અને ત્યારબાદ બીજા અન્ય રોડના ખાતમુહૂર્ત કરો. ત્યારે જોકે તમામ મહિલાઓ અને સ્થાનિકોએ ધારાસભ્ય જેવી કાકડિયાનો ઘેરાવ કર્યો હતો. ત્યારે જેવી કાકડિયાએ રોડ બનાવી આપવાનું આશ્વાસન આપ્યું હતું અને ત્યાંથી ચાલતી પકડી હતી. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે ચૂંટણી નજીક છે, ધારાસભ્યનો ઘેરાવ કરવામાં આવ્યો. મહિલાઓએ અહીં ધારાસભ્યનો ઘેરાવ કર્યો. Amreli ના Bagsara માં રોડના ખાતમુહૂર્તમાં સ્થાનિકોનો હોબાળો. ધારાસભ્ય જેવી કાકડિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી કાકડિયા સાહેબ, જે રીતે મહિલાઓએ ઘેરાવ કર્યો, જે રીતે મહિલાઓની જે માંગ હતી, શું માંગ મહિલાઓ દ્વારા કરવામાં આવી છે અને તમે શું જવાબ આપ્યો?
મહિલાઓએ ઘેરાવ નહોતો કર્યો. મહિલાઓનો જે રોડ રહી ગયો હતો એની રજૂઆત કરવા માટે એ લોકો આવ્યા હતા અને અમે એને કીધું કે ભાઈ, આ રોડ અમે એક પછી એક બધા રોડ કરવાના છે, Bagsara નો એક પણ રોડ નગરપાલિકાનો બાકી નહીં રહે, એને અમે જાહેરમાં ખાતરી આપી છે.
કેટલા સમયમાં તેમની માંગ પૂર્ણ કરવામાં આવશે તે અંગે કોઈ જાહેરાત થઈ છે?
આ થઈ છે ને બે ત્રણ મહિનામાં એનો રોડ પૂરો કરી દેવો અમે. આ ચૂંટણીને અત્યારે તાત્કાલિક ન થાય એટલે એમને એને કીધું છે બે મહિના પછી તમારો રોડ આવી જશે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે મહિલાઓએ રજૂઆત કરી, ઘેરાવ કરી અને રજૂઆત કરવામાં આવી, નીલકંઠ નગરની શેરીનો રોડ બનાવવાની માંગ અહીં મહિલાઓએ જેવી કાકડિયાનો ઘેરાવ કરીને કરી, ત્યારે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે બે ત્રણ મહિનાની અંદર આ રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે.